આયુર્વેદમાં સરગવાને ઔષધીય ગુણોથી ભરપૂર કહેવામાં આવે છે. દૂધમાં સરગવાનો પાવડર ઉમેરીને પીવાથી અનેક સ્વાસ્થ્ય લાભો મળે છે. તે હાડકાને મજબૂત બનાવે છે, વજન ઘટાડવામાં મદદ કરે છે અને રોગપ્રતિકારક શક્તિ વધારે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે પણ તે ફાયદાકારક છે. સરગવામાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. દરરોજ સાંજે એક ગ્લાસ દૂધમાં એક ચમચી સરગવાનો પાવડર મિક્સ કરી પીવાથી શ્રેષ્ઠ પરિણામ મળે છે. દૂધ સાથે સરગવાનો પાવડર પીવાના ગજબના ફાયદા. આયુર્વેદમાં સરગવાને ઔષધીય ગુણોથી ભરપૂર કહેવામાં આવે છે. તેનો ઉપયોગ વિવિધ સ્વાસ્થ્ય સમસ્યાનો ઉપચાર માટે થાય છે. સરગવો પ્રોટીન, આયર્ન, કેલ્શિયમ, પોટેશિયમ અને મેગ્નેશિયમનો સારો સ્ત્રોત છે. આ ઉપરાંત સરગવામાં ફાઇબર અને વિટામિન્સ પણ ભરપૂર માત્રામાં હોય છે. ઘણા લોકો સરગવાની શાક બનાવીને પણ ખાય છે, જ્યારે કેટલાક લોકો સરગવાનો રસ પીવાનું ગમે છે. આ ઉપરાંત ઘણા લોકો સરગવાનો પાવડર પણ સેવન કરે છે. સરગવાનો પાવડર ચયાપચય, મેટાબોલિઝમ અને પાચનતંત્ર માટે ફાયદાકારક છે. તમારા હાડકાં મજબૂત બનાવો. દૂધ હંમેશા હાડકાં માટે ફાયદાકારક રહે છે. સરગવામાં કેલ્શિયમ અને મેગ્નેશિયમ પણ મોટી માત્રામાં જોવા મળે છે. જો દૂધ અને સરગવાનો પાવડર એકસાથે પીવામાં આવે તેથી આ હાડકાં મજબૂત બનાવશે. દરરોજ સાંજે ચાને બદલે દૂધમાં સરગવાના પાનનો પાવડર મિલાવીને પીવાથી પણ હાડકાં અને સાંધાના દુખાવામાં રાહત મળે છે. વજન ઘટાડવામાં ફાયદાકારક. જો તમે વજન ઘટાડવા માગો છો તો તમે સરગવાના પાવડરનું સેવન કરી શકો છો. આ પાવડરમાં ફાઇબરની માત્રા વધુ હોય છે, જે વજન ઘટાડવામાં મદદ કરે છે. વજન ઘટાડવા માટે તમે આ પાવડરને દરરોજ દૂધ સાથે લઈ શકો છો. જો તમે દરરોજ દૂધ સાથે સરગવાના પાવડરનું સેવન કરો છો તે વજન ઘટાડવામાં મદદ કરશે. ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ફાયદાકારક. જો તમે ડાયાબિટીસના દર્દી છો તો સરગવાનો પાવડર લેવો તમારા માટે ફાયદાકારક બની શકે છે. સરગવાનો પાવડર બ્લડ શુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તમે દરરોજ સવારે કે સાંજે દૂધ સાથે સરગવાનો પાવડર લઈ શકો છો. આ ઉપરાંત સરગવાના પાવડરને હુંફાળા પાણી સાથે પણ સેવન કરી શકાય છે. રોગ પ્રતિકારક શક્તિ વધારો. જો તમે તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારવા માંગતા હો તો તમે તમારા ખોરાકમાં સરગવાનો પાવડરનો સમાવેશ કરી શકો છો. સરગવાનો પાવડર વિટામિન અને ખનિજોથી ભરપૂર હોય છે. આ પાવડરનું સેવન કરવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે. સરગવાનો પાવડર ખાવાથી રોગપ્રતિકારક શક્તિ વધારો થાય છે. તમે દરરોજ દૂધ સાથે સરગવાના પાવડરનું સેવન કરી શકો છો. દૂધ સાથે સરગવાનો પાવડર કેવી રીતે પીવો? તમે દૂધ સાથે સરગવાના પાવડરનું સેવન કરી શકો છો. આ માટે એક ગ્લાસ દૂધ લો, તેમાં એક ચમચી સરગવાનો પાવડર ઉમેરો, પછી તેનું મિક્સ કરી આ દૂધ પી લો. તમે સાંજે કે રાત્રે સરગવાનું દૂધ સેવન કરી શકો છો. થોડા દિવસ સુધી દરરોજ આ દૂધ પીવાથી ઘણી સમસ્યાઓ દૂર થાય છે. moringa powder બનાવવા માટે સરગવાના પાંદડાઓને સૂકવીને પીસી નાખવામાં આવે છે. સરગવો એ એક એવું વૃક્ષ છે જેના ફૂલ, પાંદડા, સિંગ અને છાલ બધું જ સ્વાસ્થ્ય માટે લાભદાયક છે. તે વિવિધ એન્ટીઓક્સિડન્ટ અને વિટામિનથી ભરપૂર છે. તેથી જ તેને મિરેકલ ટ્રી પણ કહેવામાં આવે છે. ચાલો જાણીએ સરગવાના ઉપલબ્ધ વિટામિન્સ અને વિવિધ પોષક તત્વો વિશે. moringa પાવડરના ફાયદા. છેલ્લા થોડા સમયથી moringa પાવડરના અનેક સ્વાસ્થ્ય લાભના કારણે પોષક તત્વોના પાવર હાઉસ તરીકે ખૂબ પ્રચલિત બન્યો છે. moringa પાવડરનો ઉપયોગ પાણી સાથે પીવામાં અથવા તો રસોઈમાં ઉમેરીને કરી શકો છો. ડૉક્ટર્સથી લઈને હેલ્થ એક્સપર્ટ પણ માને છે કે સરગવો સ્વાસ્થ્ય માટે અનેક રીતે લાભદાયક છે.
દૂધ કરતાંય 10 ગણો પાવરફુલ છે આ પાવડર. દરરોજ એક ચમચી સેવન કરવાથી થશે અનેક ફાયદા. દૂધને સંપૂર્ણ ખોરાક માનવામાં આવે છે. આ કારણોસર માતા પિતા ઘણીવાર તેમના બાળકોને એક ગ્લાસ દૂધ આપે છે, પરંતુ કેટલાક બાળકો દૂધ પીવાનું ગમતું નથી. આવા સંજોગોમાં એક એવો પાવડર છે જે દૂધનો ઉત્તમ વિકલ્પ છે, જેનું સેવન કરવામાં બાળકો આનાકાની પણ નહીં કરે. સરગવો સ્વાસ્થ્ય માટે ઘણો લાભદાયક છે. તેનું વિવિધ રીતે સેવન કરવામાં આવે છે. થોડા સમય પહેલાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ સરગવાના પરાઠા બનાવીની રેસીપી અને તેના ફાયદા વિશે એક ઇન્ટરવ્યૂમાં માહિતી આપી હતી. હાડકાં મજબૂત કરવા માટે સરગવો રામબાણ ઈલાજ છે. ડૉક્ટર વીકે પાંડેએ જણાવ્યું કે સરગવામાં તમામ પ્રકારના પોષક તત્વો મળી આવે છે, તેથી તેને સંપૂર્ણ આહાર કહેવામાં આવે છે. તેમાં vitamin, zinc, magnesium, potassium, omega 3 acid, calcium, protein, fatty acid જેવા જરૂરી પોષક તત્વો હાજર હોય છે. સરગવો તમામ પોષક તત્વો ધરાવતો હોવાથી તે દૂધનો વિકલ્પ બની ગયો છે. જો બાળકો દૂધ પીતા નથી તો તેમને સરગવાના પાવડરનું સેવન કરાવી શકાય છે. પાણીમાં એક ચમચી સરગવાનો પાવડર ભેળવીને બાળકોને પીવડાવી શકાય છે. તેનો સ્વાદ પણ સારો હોય છે, જેથી બાળકો તેને વગર સંકોચે પી શકે છે. ડૉક્ટર વીકે પાંડેએ આગળ જણાવ્યું કે પોષક તત્વોથી ભરપૂર હોવાના કારણે તે શરીરને તાકાત આપવાનું કામ કરે છે. તે શરીરમાં હિમોગ્લોબિન પણ વધારે છે. સરગવાનો પાવડર પોષક તત્વોની ઉણપ પૂરી કરવા સાથોસાથ ઇમ્યુનિટી અને દિમાગને પણ મજબૂત બનાવે છે. તેના સેવનથી શરીર તંદુરસ્ત અને સ્ફૂર્તિલું બને છે. મારા વાલા, અહીંયા સુધી આવ્યા છો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. આભાર.